પિતૃપક્ષમાં આ વસ્તુઓનું દાન કરવું પડી શકે છે ભારે, પિતૃઓ થઈ જશે નારાજ. નોંધી લો શ્રાદ્ધના નિયમ. સનાતન ધર્મના લોકો માટે પિતૃપક્ષનું ખાસ મહત્વ છે. આ મહિનામાં પિતૃઓની આત્માની શાંતિ માટે તર્પણ, દાન અને સ્નાન જેવા શુભ કાર્યો કરવામાં આવે છે. વૈદિક કેલેન્ડર અનુસાર દર વર્ષે ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી પિતૃપક્ષની શરૂઆત થાય છે. આ દરમિયાન જે લોકો સંપૂર્ણ ભાવ સાથે તેમના પૂર્વજોની પ્રાર્થના કરે છે તેમના પરિવારમાં ક્યારેય ધનની કમી નથી હોતી. આ ઉપરાંત લગ્ન અને સંતાન સુખમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. આ દરમિયાન જરૂરિયાતમંદ અને બ્રાહ્મણોને દાન આપવાનું પણ વિશેષ મહત્વ છે. અહીં એવી સાત વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેનું પિતૃપક્ષ દરમિયાન દાન કરવું અશુભ માનવામાં આવે છે. આ બહુ જ કામમાં આવે એવી માહિતી છે, એટલે પૂરું સાંભળજો. માત્ર સાત વસ્તુ જે તમારું જીવન સુધારી પણ શકે છે. આથી કરીને બહુ જ શાંતિપૂર્વક અને ધ્યાન આપીને સાંભળજો. આવી સ્થિતિમાં આપણી એક ફરજ છે કે આવી માહિતી આપણને ક્યાંયથી પણ મળે છે તો તેને દરેક ગ્રુપમાં મોકલવી જોઈએ, કારણ કે આપણને ઘણું બધું વાંચવાનો સમય નથી મળતો. તો હવે સાંભળીએ. પહેલી વસ્તુ છે કે શ્રાદ્ધની પૂજા બાદ જો તમે બ્રાહ્મણોને કે જરૂરિયાતમંદને દાનમાં વાસણ આપી રહ્યા છો તો યાદ રાખજો કે તેમને લોખંડના વાસણ દાનમાં ન આપશો. લોખંડના વાસણ દાનમાં આપવાથી ઘરમાં અશાંતિ પ્રસરે છે, તેમજ પરિવારજનોમાં મતભેદ પણ થઈ શકે છે. આથી લોખંડની કોઈ પણ વસ્તુ ક્યારે કોઈને આપવી નહીં. જો વાસણ આપવું હોય તો નવા અને સ્ટીલના વાસણો આપવા જોઈએ. બીજું છે કે પિતૃપક્ષ દરમિયાન ઘણા લોકો એવા જોવા મળે છે કે ગરીબોને કાળા કપડાં દાનમાં આપે છે. આવું કરવાથી તેમની આર્થિક સ્થિતિ સારી નથી રહેતી અને પિતૃઓ નારાજ થવાના કારણે ઘરમાં હંમેશા અશાંતિ રહે છે. કપડાં દાનમાં આપવા શ્રેષ્ઠ છે, પરંતુ યાદ રાખવું જોઈએ કે નવા કપડાં અથવા તો કાપડ આપવું જોઈએ, જેથી કરીને તમને તેનું પુણ્ય મળી શકે. ત્રીજું છે કે vastu shastra અનુસાર ગરીબોને પિતૃપક્ષમાં ક્યારે એઠું ભોજન દાન ન કરવું જોઈએ. આવું કરવાથી પૂર્વજો નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. આપણું ખાધેલું ભોજન વધે તેને ક્યારે દાનમાં ન દઈ શકાય. તેને અન્નદાન નથી કહેવાતું. જો આમ કરીએ છીએ તો તેનાથી બચવું જોઈએ. એઠું ભોજન કોઈને પણ ન આપવું જોઈએ કે ન ખાવું જોઈએ. સામાન્ય રીતે લોકો પહેરેલા કપડાં કે ફાટેલા કપડાં દાન કરી દે છે, પરંતુ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પહેરેલા કપડાનું દાન કરવાથી પાપ લાગી શકે છે. તેમજ પિતૃઓના ગુસ્સાથી આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. શાસ્ત્રો અનુસાર જે લોકો ચપ્પુ, સોય કે કાતરનું દાન કરે છે તેમના ઘરે હંમેશા કલેશનું વાતાવરણ રહે છે. સાથે જ આર્થિક સ્થિતિ પણ નબળી રહે છે. ધારદાર વસ્તુ દાન કરવા માટે નથી હોતી, એટલે પિતૃઓને પ્રસન્ન કરવા માટે આવી વસ્તુ દાન ન કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર જેઓ દાનમાં પ્લાસ્ટિકની વસ્તુઓ આપે છે તેમના વ્યવસાય પર ખરાબ અસર પડે છે. પૈસા તંગી સાથે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. કોઈ વસ્તુ દાનમાં આપો છો તો તેને પ્લાસ્ટિકમાં પેક કરીને નહીં, પરંતુ તમારી શક્તિ પ્રમાણે પ્લાસ્ટિક સિવાય પેક કરીને આપો. પ્લાસ્ટિકના વાસણ દાન ન કરો. પિતૃને અશાંત રહે છે. શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષ દરમિયાન જે લોકો તેલનું દાન કરે છે તેમના ઘરે ક્યારેય શાંતિ વાસ નથી કરતી. આ ઉપરાંત પરિવારજનોએ પિતૃઓના ગુસ્સાનો પણ સામનો કરવો પડે છે. બસ આ દાન યાદ કરીને ધ્યાન આપવું જોઈએ. તમે આ માહિતી શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.